Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. આજે એક ઘટનાક્રમ એવો બન્યો, બોડેલી જે નર્મદા મુખ્ય નહેર છે, બોડેલીથી લગભગ 4 કિલોમીટર દૂર ડુમાનું જે ગેટ આવે છે, તે ગેટ પાસે એક પંચમહાલ જિલ્લાની જ પણ ત્યાં નજીકની જ એક છોકરી છે 14 વર્ષની, એ કેનાલમાં જમ્પ મારી દીધો અને એ બનાવ બન્યો તે વખતે ત્યાં કોઈ હતું નહીં તે વખતે, પણ તે જ અરસાની અંદર ઈદ કરવા માટે વાઘોડિયા ગયેલા આપણી સાથે બેઠા છે શાહિદભાઈ મંસૂરી, બોડેલીના કાર્યકર્તા છે અને તેઓ પોતાના વતનમાં વાઘોડિયા ખાતે પિતા સાથે ત્યાં ઈદ કરવા માટે ગયા હતા. તે ઈદ ત્યાંથી પતાવીને સમી સાંજે પરત આવી રહ્યા હતા. તે દરમિયાનમાં આ છોકરી છે 14 વર્ષની, એ ત્યાં પાણીની અંદર ગુબાકા લેતી હતી, તરતી હતી અને પાછળ માથું ઉપર આવે. એ દસેક મિનિટ આ જે એમણે તરત જમ્પ લગાવ્યો, ગાડી ઊભી રાખી જોયું કે એક કોઈ બીજા પણ વ્યક્તિ બચાવવા માટે પડેલા હતા, કોઈક મહારાજ. અને તે દ્રશ્ય જોઈ તેઓ પણ કૂદ્યા અને એ છોકરીને અંદરથી હેમખેમ બચાવીને બહાર કાઢી, પાણી પી લીધું હતું. એમની શાહિદભાઈની સાથે એમના પત્ની પણ હતા. શું આખો ઘટનાક્રમ બન્યો અને કેવી રીતે એક જીવ આજે બચાવ્યો છે? એમ તો ઈદનો પ્રસંગ છે, શુભ અવસર છે અને બધા ઈદની મુબારકબાદી પણ પાઠવે છે, તહેવારની ઉજવણીમાં વ્યસ્ત છે ઘણો મુસ્લિમ કોમ્યુનિટી. અને એવા સમયની અંદર જ્યારે આવો બનાવ બને અને રેસ્ક્યુની કામગીરી તાત્કાલિક તે સમયે, કારણ કે પાણીમાં ડૂબતા વ્યક્તિને બચાવવા માટે અમુક પળો જ ખૂબ જરૂરી હોય છે અને એ સમય સૂચકતા કદાચ એ છોકરીનો જીવ બચાવવાનું ભાગ્ય સૌભાગ્ય એમના હાથમાં હશે કે ભાઈ એમના હાથથી જ એનો જીવ બચે, કે આપણે ડેસ્ટિનીમાં માનવાવાળી કોમ છે. અને એ રીતે એ એક ઘટનાક્રમ બની ગયો. કેવી રીતે બન્યું, શું થયું, કેવી રીતે રેસ્ક્યુ કર્યું એ અંગે આપણે સાહિદભાઈને પૂછ્યું. સાહિદભાઈ, શું બન્યું હતું અને આ કોણ હતા બેન અને કયા સમય સંજોગોમાં થયું?
જી, સૌથી પહેલાં તો હું બોડેલી લાઈવના દર્શકોને ઈદ ઉલ અઝહાના મોકા પર ઈદની શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે આજે ઈદનો પ્રોગ્રામ હતો, ઈદનો તહેવાર હતો અને હું મારા માદરે વતન ગયેલો હતો અને ત્યાંથી રિટર્ન પાછા આવતા દુમાના ગેટ પાસે, મુખ્ય નર્મદા કેનલ પાસે હું એ જોયું કે એક છોકરી ડૂબકિયા લઈ રહી હતી અને ડૂબવા જઈ રહી હતી. લગભગ 2-5 મિનિટનો સમય થયો હશે. તો એવા સમયગાળા દરમિયાન રાહદારીઓ પણ ત્યાં ટોળે વળતા હતા, પરંતુ કોઈ કોઈ પડતું ન હતું. એવા સમયની અંદર હું અને એક ફાટા ગામના ગિરી મહારાજ કરીને જે છે એ મહારાજ અંદર પડ્યા અને છોકરીને પણ પકડીને બહાર લાયા. અમે બંને થઈને છોકરીને રેસ્ક્યુ કર્યું અને છોકરીને તાત્કાલિક સારવાર માટે બોડેલી દવાખાને લઈને આવ્યા. છોકરીનું નામ ઠામ પૂછતા છોકરીએ જણાવ્યું હતું કે પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાના ધાનકિયા ગામની બાજુમાં ધાનકિયા વસાહત જે છે એ ધાનકિયા વસાહતની રવિશા કરીને છોકરી હતી અને એના સાથે સાથે એના દાદા આવેલા હતા, જેનું નામ વેચલા હરિયા કરીને હતું. તે લોકોએ આભાર પણ વ્યક્ત કર્યો હતો. બોડેલી હોસ્પિટલની અંદર એમને અમે જે પબ્લિક હોસ્પિટલ છે એની અંદર જયમીનભાઈ પંચાલ કરીને છે, એ એમને સારો એવો પ્રતિસાદ આપ્યો અને તાત્કાલિક છોકરીને જે ફર્સ્ટ એડની અંદર જે દવાની જરૂર પડે એ એમને મદદ પણ કરી અને છોકરીને સારી રીતે પછી અમે એને એના ઘરે પહોંચાડી છે. તો આ જે સમગ્ર ઘટનાક્રમ બન્યો એની અંદર એક વસ્તુ જાણવા મળે છે કે આપણે માત્ર કુદરત તરફથી નિમાયેલા એક નિમિત્ત માત્ર છે. આ સંદેશ એટલા માટે કહેવા માટે આવે છે કે જ્યારે પણ આવા કોઈક બનાવો બનતા હોય તો માણસ થોડી હિંમત જો કરી લેતા હોય તો સામેવાળા વ્યક્તિનો જીવ બચી જતો હોય છે. માત્ર 14 વર્ષની દીકરીને કેમ કેનલમાં ઝંપલાવવાની જરૂર પડી એ વિષય સૌથી મોટો છે. હાલના સમયની અંદર મા બાપ નાના નાના બાળકો પર પ્રેશરાઇઝ કરે છે, જેના કારણે નાના નાના બાળકો ડિપ્રેશનમાં જતા રહે છે અને આવા ખોટા પગલાઓ ભરી લે છે. તો આવા ખોટા પગલાઓ ના ભરે તે માટે દરેક માતા પિતાએ પણ પોતાના બાળકો સાથે મિત્રતાના સંબંધ રાખો અને સારી રીતે એમની કેળવણી કરો, એવી આપ સૌને પણ હું આપ સૌ સાથે અપેક્ષાઓ રાખું છું. હું શાહિદ મંસૂરી, લાયન સેના અધ્યક્ષ. અસ્તુ.
Thank you સાહિદભાઈ. આપણે જે આખી વાત હતી એમાં કેટલીક બાબતો જે ઝીણવટભરી તમને જણાવવી જરૂરી છે કે આ જે બનાવ બન્યો ડુમા જે ગેટ છે બોડેલીથી 4 કિલોમીટર દૂર છે. નર્મદા મુખ્ય નહેર જ્યાં બસ ખાબકી હતી 2008માં, તે જગ્યા ઘટના સ્થળથી લગભગ 4 કિલોમીટર દૂર એ કેનાલ એ પુલથી, અને 4 કિલોમીટર દૂર આ જે બનાવ જે ગેટ છે ત્યાં બન્યો અને તે જે પુલ છે એને બ્રિજના સેન્ટર પરથી એને જમ્પ લીધેલો. જે આશરો જે ખબર પડી રહી છે, લોકો કિનારે પર ઊભેલા અને સંવાદ થયો, ચર્ચા થઈ, એના આધારે અમે કહી રહ્યા છીએ. એનો કોઈ પુરાવો આપણી પાસે નથી કે ભાઈ આ જગ્યા પરથી, પરંતુ એ સેન્ટરની અંદર હતી છોકરી અને ત્યાં ગુબાકા લેતી હતી અને તે સમય દરમિયાનમાં સેન્ટર સુધી તરીને જવું અને ત્યાંથી પાછા આવવું, તે દરમિયાનમાં સમય સૂચકતા બે પળ પણ જો વધારાને જતા રહે તો પણ એનો જીવ જતો રહે એવું પણ બની શકતું હતું. પરંતુ એ તેમ છતાં પણ આ લોકોએ હિંમત કરી, પોતાના જીવને જોખમમાં મૂકી અને આ રીતે છોકરીને બચાવી. એમાં એક મહારાજ પણ હતા, તે પણ કૂદ્યા હતા. બંનેના પ્રયાસોથી. એમની સાથે શાહિદભાઈ મંસૂરીના પત્ની પણ હતા, એમને તમારા પત્ની પણ હતા સાથે.
જી, મારા પત્નીએ સમય સૂચકતા સાચવીને ખૂબ એવો સારો સહકાર કર્યો. છોકરીને જે પાણી કાઢવાનું હતું એના શરીરમાં એને ઊંધી રાખીને જે પાણી કાઢ્યું એ મારા પત્ની જે નજમાબેન છે એમને પાણી કાઢ્યું હતું પેટમાંથી. અને છોકરીને જે બચાવવા માટે તાત્કાલિકમાં જે પગલાં લેવા પડે એ પગલાં એમણે સારી રીતે લીધા, સમય સૂચકતા સાચવીને, જેથી કરીને છોકરીનો જીવ બચી શક્યો છે.
Thank you. આપણે જે વારંવાર જે બસ દુર્ઘટના બની ત્યારથી લઈને આજ દિન સુધીને વારંવાર આપણે સવાલ ઉઠાવતા રહ્યા છે કે જે કેનાલ પર સુરક્ષાના સાધનો હોવા જોઈએ, કેનાલ પર રેલિંગ હોવી જોઈએ, કેનાલ પર દોરડા, એક માત્ર દોરડું હોય 50-60 ફૂટનું તો પણ રેસ્ક્યુ માટે તાત્કાલિક કોકને બચાવવા માટે આપી શકાય એવું કોઈ જગ્યા પર વ્યવસ્થા જ કરવામાં આવી નથી. તમે જુઓ તો સિટી વિસ્તાર છે તો ત્યાં રેલિંગો પણ બનાવેલી છે. સિટી વિસ્તાર છે તો ત્યાં વિકાસના નામે ત્યાં ઉપર રૂફટોપ બનાવેલા છે, જે સન પેલા જે વીજળી ઉત્પાદન માટેના, તો એ પ્રકારના પણ રૂફ બનાવેલા છે. તો આપણે ત્યાં આ પ્રકારની કોઈ એવી વ્યવસ્થા નથી કે જેને લીધે લોકોની સુરક્ષા માટે લોકોને ઇત્મીનાન થાય કે ભાઈ અહીં કશું પણ કોઈ બનાવ બને તો રેસ્ક્યુ કરનાર વ્યક્તિને કોઈ સાધન શોધવું હોય તો દેવા ક્યાં જાય. જે વખતે 2008ની દુર્ઘટના બની, 44 માનવજીવોએ જળ સમાધિ લીધી, તે વખતે પણ આ 2008થી સવાલ ઉઠેલા, આજ દિન સુધી વર્ષોના વહાણા વીતી ગયા, 15 વર્ષ વીતી ગયા, તેમ છતાં પણ હજુ સુધી ત્યાં કોઈ પણ પ્રકારનો આવો ઇંતજામ, આવી વ્યવસ્થા કે ગોઠવણ કરવામાં નથી આવતી, જેને લીધે હજી પણ કેટલાય માનવ જીવો જ્યારે આ રીતે જોખમમાં મુકાતા હોય તો જે રેસ્ક્યુ કરનાર છે તેને પણ તકલીફ પડે. અને સાથે સાથે બોડેલીના તરવૈયાઓ છે, જ્યારે પણ તેઓ ત્યાં જાય એમની સુવિધા વગર અહીંથી નાવડી હોય, જે નાવડી છે બોડેલીમાં, એ નાવડી પણ આપણે કાર્યરત નથી, એ પણ પંચર પડી ગયેલું છે અને 2 વર્ષથી એ પણ ભંગારખાનામાં પડેલી છે મામલતદાર ઓફિસમાં. એની પણ અગાઉ અમે માહિતી આપી હતી. એ હવે ચોમાસું આવી રહ્યું છે, પ્રી મોન્સૂન કામગીરીની પણ કામગીરી ચાલી રહી છે. તો આપણે એક રિક્વેસ્ટ છે તંત્રને પણ કે આ પ્રકારના જે ડિઝાસ્ટરને લગતા સાધનો છે તે પણ જે બોટ છે એ બોટ આ એ યાંત્રિક બોટ તેને પણ એક્ટિવ કરવાની જરૂર છે. એ 2 બોટ હતી, બંને બોટને પંચર પડેલા છે અને ચાલે એવી નથી. એની પણ આ ડિઝાસ્ટર છે. પ્રી મોન્સૂન કામગીરી સંદર્ભે જે પણ આ પ્રકારના સાધનો હોય રેસ્ક્યુના એને એક્ટિવ કરે, એની જે કીટ છે તેની એક તરફ કેનાલ પાસે નહીં તો એવી જગ્યા પર રાખે કે તાત્કાલિક સાધનની અંદર નાખીને લઈ જઈ શકાય. કારણ કે જો એ સેવા સદન કચેરીમાં અંતરિયાળ હશે તો ત્યાંથી લાઈન કાઢવાનું, બહાર સાધનમાં મૂકવાનું, લાઈન નીકળવાનું, ત્યાં સુધીમાં તો કોઈ પણ દુર્ઘટના છે તે અંજામ આવી જાય અને કોઈને કોઈ માનવ જીવ બચાવવો હોય તો તે 5, 7, 10, 15 મિનિટ પણ એમાં નીકળી જાય તો તે જીવ પણ ન બચે. એ માટે એવી જગ્યાઓ પસંદ કરવી કે જોઈએ કે જે તાત્કાલિક ત્યાંથી યુદ્ધના ધોરણે જે કીટ છે રેસ્ક્યુની તે પણ અવેલેબલ રેડીલી હોવી જોઈએ, જરૂરી છે. Thank you.